છો આજે.
કે ભાઈ
લાવ 10 રૂપિયા લાવવા.
લાવા એક રૂપિયો નથી.
હે, લેવું પડશે.
એક રૂપિયો નથી.
10 નું એક, 10 નું એક.
નથી એક રૂપિયો.
બજારમાં
પૈસા નો એમ થોડી હાલે.
આવું છું આ માટો મારો.
હવે બજારમાં નો આવતો, જવા દો. લેવું જ પડે યાર, ધંધો કરવાનો છે.
તો પછી
આવો આવો, શું છે?
લઈ લો ને.
હજી હજી લેવાનું.
બોણી કરાવો.
એ ભાઈ
બોણી કરાવો.
કેટલા નંગ આપું? 5 નંગ આપું, 4 નંગ આપું?
આરીફભાઈ ડાન્સર.
એમ થોડી હાલે યાર, ધંધો કરવા નીકળ્યા છીએ.
ધંધો જ કરી છે અમે તે.
તો એક આદી તો લ્યો યાર, 10 રૂપિયા.
તમે એક કામ કરો, ઘડિયાળ લઈ લો, અમે ઈ લઈ લઈએ.
તો એક્સચેન્જ કરું. હે,
દાદા માં જોતી એમ.
5. હું કે
લાઈવ ચાલુ છે હો.
પાંચ જોતી છે દાદા, પાંચ પાંચ.
કેટલી જોવે? ધંધો કરવા આવ્યા છીએ. લ્યો ને, હાલો ને હવે.
લઈ લે ને લાલા.
તારે ખાવું હોય તો લઈ લે ને.
એક કામ કર, એક ઘડિયાળ એને આપી દે ને આ લઈ લે. એક કામ કર, એવું કર ને.
હા તો એક્સચેન્જ આપો, હાલો આવા જ.
હા ભાઈ, એવું કરે લાલા.
લાવો હાલો.
લાલા
કઈ ઘડિયાળ આપો?
માલિક આયડા કઈ ઘડિયાળ આપો બોલો.
માલિક આપણા અંદર છે. આપણા કોણ માલિક છે?
તમે લોકો ટાઈમ ખરાબ કરી નાખ્યો મારો.
2 મિનિટ સાહેબ ને બોલાવ. 2 મિનિટ.
ના,
હવે ભાઈ 2 મિનિટ સાહેબ ને બોલાવ.
ઓળખે.
એ સાહેબ
કોઈ છે?
અત્યારે ઓનલાઈન છે સાહેબ. ઓળખતા આવો એટલે હમણાં લઈ લે.
હા, ખાલી થઈ જાય ત્યાં તો. આપણે બાકી સી કેમ જેમ લે ગમે એ વેચી નાખી.
હા ભાઈ, એ કાકા, કેટલા છોકરા છે? કેટલા છોકરા છે?
બે તો લઈ લ્યો.
કઈ નથી લેવા ભાઈ.
લઈ લ્યો ને યાર.
છોકરા ભૂખા છે અમારે. એ કેટલા આપે? કેટલા આપે? કેટલા નંગ આપે?
મોણી કરાવો હાલો.
5.
5 50 રૂપિયા આપો.
થોડો ફટાફટ મોણી કરવાની છે ભાઈની.
તમને કેટલા આપું?
કેટલા લેવા?
લેવા પડશે હો, વ્યવહારે છે યાર.
હા ભાઈ, ધંધો કરવા નીકળી છે ભાઈ.
ધંધો કરવા નીકળે.
આજે અમે ટાર્ગેટ લીધેલો છે.
એવું છે.
આ પૂરા કરવાના છે.
એવું બધાય લઈ લેવી બોલો ને તમ તારે આપે.
લઈ લેવો ને.
હા, બધાય લઈ લેવું.
ચા તો પીરાવ.
ચા પીવડાવી.
કેટલા આપે? કેટલા આપે?
મારે
લેવા તો આપણે સાંભળ, વાત કરીએ એટલે લેવા પડશે.
આવવું પડે. ખવડાવી.
હે?
એક આપી.
હા, લાવો 10 રૂપિયા લાવો.
એક આપો, 10 આવો, 10 લ્યો.
આપો આપો.
હાલો.
વિડીયો તો ઉત્તમ.
હા હા હા, બધું બધું આવી જાય.
લાવો, 10 પાછા તો આપો.
તમે આવી આવો.
લાવો.
10 પાછા તો આપો.
હા, આપું પાછા. 10 પાછા દેતો ભાઈ.
10 પાછા દે ભાઈ. આપણા મોટા ભાઈ માલિક 20 રૂપિયા આપો ને ખાલી હજી સાહેબ.
ઈ ભાઈ એમ કે બધા લઈ લો.
બધા લેવા.
બધા લઈ લેવાનું.
કિતના હે ભાઈ?
અમે બનાવી.
હે ભૈયા, ये कितना પીસ है?
ભાઈ, અહીં આપો તો.
એ ભાઈ, કેટલા જોઈએ?
શું છે?
10 લાવો.
એક જ.
હા, એ ભાઈ, 10 રૂપિયા લે લે.
લ્યો.
ત્રણમાં ડિસ્કાઉન્ટ આપીશું.
બે લઈ લ્યો. હાલો, લાવો 20. આમાં કેટલા પીસ છે હે ભાઈ? 20 નંગે ये ટોટલ.
હરીફભાઈ ધંધો કરવાનો છે હો. વિડીયો પછી બનાવશે આપણે નિરાંતથી.
બોલના શબ્દ દે.
એ મૂસા ભાઈ આયા, દેખો એ મૂસા આયા.
એ ભાઈ, કેટલા જોઈએ ભાઈ? પૂછો ભાઈ. એ ભાઈ,
આઈને એકાદું પોરો વિડીયો.
એ ભાઈ, દસમાં દસમાં મળે બુદ્ધિના બાલ, દસમાં મળે, દસમાં મળે, દસ.
હા ભાઈ નું પેમેન્ટ આવી ગયું?
ના ના,
હવે આપી તો દીધા, હવે હું પેમેન્ટ હવે આપી તો દીધા તમને તો આપી આવે.
નહીં, મારા ઘરે છોકરા ભૂખા છે. મારા છોકરા ઘરે ભૂખા, 20 રૂપિયા આપો ને. એ આ જો પાછો આવ્યો.
લા ભાઈ, એક લીધું ને 20 આપવાના.
લાવ 10 રૂપિયા લાવ.
કેમ કરો છો બાકી? હલ્યો હલ્યો હલ્યો.
ધંધો કરો અહીંયા, ધંધો કરો.
કેટલા? બે.
ભાઈ, એક આપી દ્યો હરીફભાઈ.
અરે લઈ લ્યો ને બેન મારા.
બેન ના એ ભાઈ.
લાવો દાદી, કેટલા?
આવે?
એક.
ના, હું આપી દઉં.
ધંધા હો ગયા હો. એ ભાઈ, જાને તું ભાઈ, ધંધો કરવા દે ને ભાઈ.
પૈસા વગરનો બજારમાં રખડો.
વચમાં આવે કાકા, બોલો.
ભાઈ, છત્રી લેતા આવું.
બોલો કાકા.
એ ભાઈ,
એ કાકા. લ્યો ને, મજા આવશે. એ કાકા, હાલો, ધંધો કરવાનો આજ તેરા ये सब ખતમ કર દેતા હું મેં.
દસમાં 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 મળે.
એ દાદી, વાળ લેવા છે?
ખાસો એટલે જુવાન ખાસો.
અરે માના કરજો.
હા હા, એ વિડીયો Viral થાય. હવે કોણ છે?
કે જો ભાઈ.
આ દાદાને આપું.
મોટા કેટલા આપે?
વળી તો કરાવો.
મુવાની આવે.
પેલા ભૈયાનું લીધું. હા ભાઈ ભાઈ, કોની આવાર આવ્યો?
મારી મમ્મી આવે.
તારા મમ્મી આવાર? તારા મમ્મી ને કે ને એક અપાવે 10 રૂપિયા લેતો.
મને તો આપો એક.
10 રૂપિયા દે, મફત નો આવે કઈ.
આપો તો ખરી.
મફત નહીં, 10 રૂપિયા દે તો આપું.
ભૂખ લાગી આપણે.
એ લે, તું તો માથે પડ્યો.
આપણે
નહીં નહીં.
હવે ધંધો કરે હરીફભાઈ.
10 રૂપિયા દે, નકર આ મારી પાસેથી 10 લે.
એ ભાઈ, કાંઈ નો ઘરે જા તું.
દસમાં દસમાં મળે, દસમાં બુદ્ધિ ના ભાવ દસમાં મળે.
ઓ
હા, ખાલી કરવાનો ભાવ.
10 10 કે
10 10 10 10 10 બસ દસમાં.
કયા વાળ?
બુદ્ધિ ના વાળ દસમાં મળે.
બુદ્ધિના વાળ.
ખાલી કરવાનો ભાવ દસમાં દસમાં. તો શું કહેવાય?
જવાન ના વાળ કહું, જવાન ના, જવાન ના વાળ.
કેટલા આપે એ ભાઈ? કેટલા આપે?
કેટલા આપે ભાઈ?
એક જ જોવે છે ભાઈ, એક નથી જોતું આપણે.
એમ થોડી હોય, હવે તમે માંગ્યું તો લેવું પડશે ભાઈ.
લાવો હાલો, આપી દો.
લાવો, 10 રૂપિયા આપો.
5 આપી દો.
એ
માંગવા વાળા થોડા ઘરે છોકરા ભૂખા છે.
ચાલે.
તમે જે કયો હોય તમ તારે ખોટ ખાવાય રાજી છું. 10 આપો ભાઈ.
તમારું આવશે ને ભાઈ, કઈ ઉતરે કે નથી ઉતરતું?
ચાલુ જ છે જો.
ચાલુ ચાલુ.
ટાર્ગેટ લીધેલો સ્પીડ છેલ્લાનો. લાવને ભાઈ, 10 રૂપિયા દે ને.
ઘોડા ઘાસ સે દોસ્તી કરેગા ખાએગા ક્યા?
હું દ્યો 10 રૂપિયા લેવાના પેમેન્ટ. માલ આપ્યો ને પેમેન્ટ આપતા નથી.
સિંગોરી તો આસ્તી વગર ઓલા ભાઈને ઉતરો જો અમે.
એને એક આપવાનું. લાવો ને 10 રૂપિયા, એક લઈ લે, લઈ લે. એ બસ હવે.
હાલો.
હાથ લગાડી નથી આપ્યા ને.
ભૂંગળી વાળી નાખી.
એ આરીફભાઈ, આ તમારો ફ્રેન્ડ અહીંયા ફરે.
અરે વાહ, કેટલા? એક. લાવો તો 50 કી નોટ.
હા, સ્પોન્સર અહીંયા છે.
લા 50 કી નોટ લા. 50 કી 90 पीछा देना है ना उसको.
तेरे को 50 दिया था ना?
वो कहाँ गया?
50 દિયા હતા ને તેરે.
આનું કામ થઈ જવાનું આજ મફતમાં. હે.
तू भी भूंगली वाल वाल के रखता है.
હાચવી હાચવીને મૂકી દેજો ભાઈ.
અલે લેવું પાછા. ઓકે, મફતમાં નો આવે, આ તો અમને લેણામાં ખાલી દે.
એ 10 માં મળે, 10 માં ખુલે.
ઓ.
10 માં ખાલી કરવાનો ભાવ.
એ આમ ફેરવો.
10 10 10 ટકા ટક પકા પાક.
ચક 10 માં હો. એક વાર ખાવ પછી ફેરે ફેરે ખાવાનું મન થાય.
બુદ્ધિના વાળમાં કોઈ દી આટલી ગલતી જોઈ? આટલા માણસો જોયા?
બુઢી ખાયા જુવાન હો જાય. બોલો બોલો.
જો ને.
લો 10 માં ખાલી કાકા, કેટલા?
ખાલી 10 હો.
10માં 10 જણા હારવાથી. આખી ગલી આવી ગઈ હું પૈસા લાદી હે?
10 રૂપિયા 10 માં મળે, 10માં મળે.
એ ઓલા નથી લાયા, માઇક નથી લાયા.
મોબાઈલમાં ચાલુ છે ને?
હા, ચાલુ. આમ નથી જવું.
આ ભાઈને આપું.
એ ભાઈ, કેટલા નંગ આપે?
કેટલા? બોલો કાકા.
હું
બોલો કાકા.
કેટલા નંગ આપે?
ધંધો કરાવો ને.
ધંધો કરાવવાનો. આ બધું કરો.
તાપ કે અમારો પોતે કામે છે મારા.
એમ બધા તમે બધા
આની ઉપર અમારી જિંદગી હાલે.
આની ઉપર અમારી જિંદગી હાલે.
ભૂખ્યા છે અમારે. 10 રૂપિયા પગાર આપે.
મને ડંકીઓ વાળો રાખ્યો જો.
250 રૂપિયા.
મને ગોદા
આ ભાઈને અને મને રાયડું પાડું.
આ ભાઈને બૂમ પડાવો. હોય કાંઈ નહીં.
જો ને ભાઈ, લઈ લો ને એક નંગ.
હું પણ લઈ લઉં.
બુદ્ધિના બાલ.
બુઢીના વાળ.
બુદ્ધિના બાલ.
આ ધોળા છે ને, કાળા આવી જાય.
વેપાર કરવાના પાછા.
કાલે ભાઈ, કાલે. હાલો કાલે, કલ આકે દેજે ને યાર.
કાલે આવજે હો, કાલે વેપાર કરાવી દે.
અમે ઓલા આગળ જાય ભાઈ.
કોની આગળ?
ઓલા આગળ.
લઈ જાઓ એને.
તું તો આગો જાય યાર.
લે હું આમ જવાનું છે ભાઈ. કેટલા નંગ આપે?
લા બહુ વગાડ વગાડ નો કરને હવે.
આપણો મગજ.
કોણ વગાડે? આપણો અવાજ જ કપાય.
વેપાર કરો.
આયા વેપાર કરો ભાઈ.
લાવો લાવો. 10 નો વેપાર થયો. આ તો મારે રોજ ચાલુ કરવું પડશે.
આ ધંધો ચાલુ કરવો પડશે હરીફભાઈ.
છોકરા આ લઈ લે ને, ઈ નો લેવાય. લઈ લે ને બેટા, એક લઈ લે બેટા.
એ બેટા, એક લઈ લે ને બેટા.
મફત નહીં, 20 ના બે.
એ ભાઈ લઈ લો ના ભાઈ.
ના ના ભાઈ, ઓલા ભાઈ
લઈ લો ના.
હા ભાઈ જો લ્યા. હાલો ભાઈ લઈ લો, બોણી કરાવો, બોણી બોણી કરાવો.
બોણી કરાવો. બોણી કરાવો.
બોણી કરાવો, એક બોણી કરાવો.
હું ખાતો નથી.
છોકરા
ખાઈ જાજો.
છોકરાને
ઘરે લેતા જાજો.
હે?
છોકરાને 10 એમને એમ દઈ દો.
ના ના એમ નહીં, તમે કહો
ઘરે લેતા જાજો.
હા તો એમ કરે.
તમે ઘરે લેતા જતો બસ.
ઠાંકુ ઠાંકુ ઠાંકુ. હા ભાઈ, હા, આમ જવાનું કે આમ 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 આમ.
હવે કોણ છે?
હવે આગળ દુકાન છે ઘણી.
બોલો રાજીનો વેળ થઈ ગઈ.
એ બોલો ખરી.
આજે આપણી લોટરી લાગી ગઈ કે આજે બધા વાત પાડજો ને કઈ.
હા,
અહીંયા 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 રાખો. એ ભાઈ, 10 રૂપિયા આપો ને, ખાવાનું લઈ ગયો.
10 રૂપિયા
પછી
લેવા જ પડે,
બધી નહીં એક કાકા,
એ બધી બધી કાંઈ નો હોય.
કન્ફર્મ આપણું છે, ટાર્ગેટ લીધો છે આપણે.
બધી હોય યાર કાકા.
કેટલા
બધી ખાલી, બધી ખાલી જ કરવાની.
10 રૂપિયા,
કઈ રીતે કરવાનું?
એક 10 ખાલી આપો ને ખાલી તમે
10 આપો ને, આ બુઢીના બાલ લઈ લ્યો.
બુઢી ના બાલ પછી મૂકા નાખી.
ઘરે લેતા જજો.
તમે ગમે એને આપી દેજો.
એ ભાઈ, જુવાન ખાય બુઢા હો જાય, બુઢા ખાય જુવાન હો જાય.
જવાનું છે.
હું હજી બુઢો નથી યાર.
હા, થોડા તો આવી ગયા તમને, કાળા આવી જાય.
હા, પા ધોળા એ જ કરી કાળા થઈ જાય.
એમ નહીં
લઈ લો.
લઈ જાઓ.
ભાઈ, આમ નામ ડર થઈ જાવ યાર.
એમ ને એમ કાંઈ ભિખારી છી?
ના ના, એ ધંધો કરાવવાનો
અમારે મહેનત
આ તો માંગવા વાળા સમજે.
એ ભાઈ, માંગવા વાળા તમને ફકીર બકીર દેખાય અમે?
મહેનત મહેનત કરીને લઈ જાવ ને તમારે. તમારો સ્ટાફ તો કવડો મોટો છે.
તો એને કરવું મારે ભલે એમ
આ તમે
ઘરે
અરે છોકરા
ગમે નાના
લઈ જાજો,
ભૂખા છે.
છોકરાને ખવડાવી દેજો.
પણ છોકરાને હું રાતે રાત ઘરે જ આવો
હા, લાવો 10, લાવો લાવો 10.
આપી દો, આપી દો, આપી દો, આપી દો.
હવે આપણે બીજા કોઈક છોકરાને આપી.
ના ના, આપી દો. ના ના ભાઈ, ના ના, એ આપણે
આપી જાય ભાઈ ઘરે.
આપણે હક પડે નું ખાવું ભાઈ.
માંગવા વાળા થોડા ભાઈ આપણે કઈ.
ના ના, હક પડે નું ખાવી છે.
ઈ ભાઈ યાર.
ના ના ભાઈ, હાલો.
ના ના, એ લેવું પડે ભાઈ.
હા, મોહબ્બત થી આપે તમને.
આ કરવાનું જ છે.
એ છે, કાલે કાલે ખબર પડશે તમને.
એ બોલો ખરી ભરતભાઈ. એ હો હો, એ દસમાં મળે, દસમાં.
બુઢી
ક્યાં છે?
લઈ જાઓ ને, એક લઈ જાઓ.
ઓ ભાઈ,
એક નહીં,
ઘરે લેતા હતા તો
ભાઈ
આ ભાઈ ના પાડે.
એ હરીફભાઈ ઘટે છે ઘટે
એ અવાજ નો પાડે.
કાલે ખબર પડી જાય તમને. ઓટોમેટિક. હા, એ દસમાં મળે, દસમાં. બુદ્ધિ ના બાલ, બુદ્ધિ ના બાલ. બોણી કરાવો, બોણી.
ગોણી કરાવો.
કોણી કરાવો,
કોઈ થઈ ગઈ હરીફ બાપુ એ કરાવી નાખી.
ના, અલગ અલગ લારી અલગ ને વેપાર અલગ.
એ અલગ હોય ને. પેલા તમે માસી બનતા હો તેથી બન્યા તે અવાજ આવતો 10 ની 20 ના લઉં પેલા તો બતાવો. અત્યારે 10 ટા લઈ જાઓ ને ખાલી, 10 ટા લઈ જાઓ ખાલી.
ઠંડી નો લાગે. વસ્તુ નહીં લઉં
વસ્તુ તો લેવી પડે ને યાર.
લેવી પડે હો.
એ ભાઈ,
તમે નાના છોકરાને આપી દેજો.
નહીં નહીં એ ભાઈ,
એ નાના ને તમે આપી દેજો નિયા સમજીને.
એ તમે ગમે ને આપી દેજો અહીંયા.
હા તો લાવો.
ના, નવું ચાલુ કર્યું છે. આમ જોઈને આપો, આમ જોઈને આપો.
હું ધોઈ નાખું. ઠીક, આમ ધોઈ
એ ભાઈ, આપણને આગળ
નોટું ફૂલ છે હો ભાઈ પાસે.
દુઆ છે બાલમશાહ બાપુની.
બસ લ્યો.
વાહ દોસ્ત વાહ.
વાહ દોસ્ત વાહ.
હાલો,
હાલો હાલો, બુદ્ધિ ના બાલ મળે દસમાં.
આપણી પાસે 20 જમા થયા ને.
10 જ તે.
ઓલાને આપ્યા તા બાલ.
હા, આપી દીધા ને પરાણા આપ્યા. એ અમે
એક આપો, અમે જો.
હાલો ઘરાક આવ્યા, ઘરાક.
એ કીધા તું લે લે.
એ ભાઈ, દુકાને તો જાવ આપણી.
એ નવું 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 નવું. આમાં શું કઈ હોય?
એક આપો તો ખરા હરીફભાઈ.
એક
એક નો હોય, કેટલા બધા છો તમે યાર?
ડર્જન ડિસ્કાઉન્ટ છે ડર્જનમાં.
કેટલા બધા છો તમે? એક આઈ ગયો ઓલો.
લાવો, હાલો પૈસા લાવો.
એક.
એ કેવું હે?
લઈ લેવું.
તું આમ એવું ના યાર ભાઈ, હેઠેથી રોડ જેમ કે છે અધેથી રોડ.
પાંચ આપી દો, પાંચ 50
પાંચ નહીં ભાઈ, એક જ આપો.
તો 50 રૂપિયા.
40 40 પીછા દે.
40 રૂપિયા
હા લે 50. અમારા બેનો ભાગ છે હો.
તમારા છોકરા ભૂખા છે ઘરે.
હલ્યો 40 પાછા.
ઓકે.
ઓકે હાલો આવજો. अब कितना बचा है?
नंदी नीचे तो।
हाँ ऐसे ना।
આ મૂર્ખો પહેરવાનું નહીં ભાઈ પણ.
Return return.
Return return.
Return.
10 માં હાલી 10 માં.
હાલો હાલો હાલો.
ખાલી કરવાનો ભાવ.
ઓ અલ્તાફ.
હાલી 10. એક કાકા 10, એક કાકા અહીંયા આવો, અહીંયા આવો.
એ ડોહીમાં.
એક કાકા અહીંયા, એક એક કાકા, એક કાકા. હરીફભાઈ, સેલ્સમેની કરો, સેલ્સમેની.
એ દાદા એક એક.
Comedy થઈ ગઈ. થઈ ગયો.
10 માં હાલી 10.
આ કાકા ના આપવાનું?
હા, આપો, ધંધો કરો, વેપાર તો કરો. બોણી નથી કરી, છોકરા ભૂખા છે ઘરે.
એક લઈ લ્યો ને.
એક લઈ લો.
હેઠેથી તોડજો ભાઈ.
હેઠેથી.
હા, હું નવી વસ્તુ લાવ્યા છે.
હા ભાઈ.
બજારમાં કાંઈક અપડેટ તો દેવું પડે.
બધાની દુકાનો આવી જાય. એક લઈ લ્યો.
10 રૂપિયા ખાલી, 10 રૂપિયા. એ ખાલી કરોડો ભાવ.
લેવું છે હાલી 10 માં કેટલા આપે?
ઓલા ભૂદેવ ને જોવે છે, બહાર બોલાવો.
અંદર 10 રૂપિયા લાવ ને.
નહીં આવે કોઈ, અંદર નહીં આવે, બહાર બોલાવો. ધંધો કરવા અમે આયા, તમે નતા આયા.
એ ભાઈ તું બી ને નો ઉતાર, ટેસ્ટ થી ઉતાર, આગો વયો જા.
ભાઈ.
હા, તું સીધું રાખજે.
બિંદાસ ઉતારે ભાઈ.
અંદર જાવી હાલ ને 10 માં ખાલી.
લાવ ને 10 રૂપિયા.
એ 10 દને હવે.
ઘરે લઈ જાઓ.
છોકરા ભૂખા છે.
અરે ખાવું જ નથી પણ.
પૈસા નથી.
પૈસા છે પણ ખાવું નથી.
નહીં, પેલા એમ બોલો પૈસા નથી.
ક્યાં દેખાડો તમે પૈસા દેખાડો.
10 માં.
એ ખાલી કરોડો ભાવ.
પૈસા નથી, પૈસા નથી તો આમનો
મારે ખાવું જ
હપ્તે આપી દો, હપ્તે. ખાલી રૂપિયો ડાઉન પેમેન્ટ.
ડાઉન પેમેન્ટ નથી જોતું.
તો આમનો
જોતું નહીં, લેવું પડે.
થોડા ભૂદેવને બોલાવો.
ધંધો વેપાર કરો.
એનો માલિક કોણ છે? એનો માલિક કોણ છે? જયદત્તનો એના માલિક કોણ બહાર? હાલો આપણે આગળ હવે. આ એમને હું પડ્યું કેવું ને?
એ વળગા
એ મારી પાસે દુવામાં દેતા જાઓ, બોલો દેતા જાઓ.
હે દુવામાં.
એ ભાઈ.
હા ભાઈ, મફતમાં માંગે, મફતમાં
ત્રણ ચાર દુવામાં તું હાલ.
ના, ના, ના,
બોલ બોલ.
બોલ.
એમાં ત્રણ જણા કુંવારા, દુવામાં તું હાલ.
કોણ લે હવે? ખાલી કરવા પડશે ને.
10 10 મળે, 10 10 માં મળે. હલો, પાછી મારી દઈ.
હા, નામ છે મીડી છે ને.
હવે ભાઈ નીકળીને હું કામ છે હવે તારા મોટા.
હા, મા મા
મારા કલેજા.
એ ભાઈ ભરતભાઈ બોલો.
એ હમે હમે.
હા હા, ઓલા ભાઈ એ આગળ હોય જલદા.
ઓલા ભાઈ ને, ઓલા ભાઈ ને.
હા, ભાઈ પાસેથી લેવાના.
હા, હાલો.
હલો, 10 10 10.
હલો, 10 રૂપિયા ખાલી કરોડો ભાવ.
એક લેવું પડશે.
ભાઈ રેવા દો ને યાર.
લેવું પડશે મોટા, એટલે લેવું પડશે. વાત થાય પૂરી.
એમ તો ધોરણ
એક લેવું.
એક લેવું પડશે.
લેવું પડશે.
નકર આણી આણી કાઢશે.
10 રૂપિયા પડશે ને દેવું પડશે.
હા, 10 આપી દો એની ના
લેવું પડશે હારો.
એક લેવું પડશે તમારે.
દસે ફરજિયાત દેવા પડશે ને લેવું પડશે.
લેવું પડશે. ઘરે છોકરા છે ત્યાં ભાણિયા ભાણકી આપી દેજો.
ટૂંકમાં બતાવી દીધું, સમજી ગયા.
હા.
હરીફભાઈ ને ઓળખી જાવ.
હા, ભાઈ ને કાપો. હાલજે ને. એ ભાઈ, હાલજે હાલજે.
માવો થૂકીને ખાઓ કે પેલા ખાઓ?
લઈ લો ને યાર.
લઈ લો.
ખાલી કરોડો ભાવ.
10 રૂપિયાનો સવાલ.
ભલે લેતા જાઓ.
માવાનો સવાલ છે.
પૈસા ન હોય તો અમારી તરફ ત્યાં.
માવો નતો ખાધો.
પૈસા નથી તો હું આપી દઉં.
10
ના ના,
કામ ના આપી દઈએ.
લઈ લો ને યાર.
મારે નથી લેવું ભાઈ.
એક એક છોકરા રાજી થાય હો.
તો લઈ લો. લઈ લે, લઈ લે પ્રેમથી યાર, લઈ લે.
એક લઈ લો. મોહબ્બત થી આવ્યા.
કરોડો ભાવ દીધા.
છોકરા હુગા છે ઘરે.
તો યાર મોહબ્બત થી લેવી છે યાર. અમે 10 રૂપિયા ક્યારે માંગવા નીકળ્યા હોય.
શોર્ટમાં પતે છે.
હવે ચાલુ ભાઈ.
40 પાછળ.
કરવા નીકળે વેપાર કરવા.
ધંધો કરવા નીકળ્યા, ધંધો.
કાલે પડી જાય ખબર.
હલો, પાછી મારી ભાઈ.
હે પાછી મારી હવે આમ નથી જવું.
હવે તારા કાકા ને દેવાનું નહીં આવે.
આમ નથી જવું કાંઈ.
આને ગિલોરી આપી દઈને આવડે હાલતા હાલતા હોય જઈને આપણે.
હા, અને આપી દેવી.
ઓકે.
હા, 100.
અહીંયા Short પૂરું કરવું છે.
કે હજી લેવું છે આગળ?
એ આમ આમ નીકળી ગયું ભાઈ.
લ્યો, બધા ઉયાવો, બધા ઉયાવો. અલે બધા ઉયાવો.
આમ વી આવો અલ્તાફભાઈ. એ
એ તો અહીંયા આવ. તારી આટલું તો ખબર નથી બની.
અહીંયા આજા.
વચમાં ઉયાવો સેન્ટરમાં.
ये ले पैसे. हो गया ना व्यापार? खुश राजी? हाले अब तेरे से ही सब ले गए ભાઈ. આની પાસેથી જેટલા વાળ દેખાય ને લઈ લેજો. આ વાળ ખાલી મૂકી દેજો.
આ વાળની વાત કરે હો, આ નહીં.
Thank you. હાલ.